અમારી આમ આદમી પાર્ટીની ટીમ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પાલ્લા બારેલા ગામે અત્યારે આ સ્થળ તમને દેખાઈ રહ્યું છે. એ સ્થળ પર અમે અહીંયા મુલાકાત માટે આવ્યા છે અને અમારી ટીમ અહીંયા જ્યારે પહોંચી છે ત્યારે આ લગભગ પાંચ ઘરને ખૂબ નુકસાન થયું છે. એમાં પટેલભાઈ પટેલ મોહનભાઈ વજાભાઈ, પટેલ પ્રતાપભાઈ, દલપતભાઈ, વીરસિંહભાઈ, રંગીતભાઈ, આ પાંચ કુટુંબને ઘણું બધું નુકસાન છે. અહીંયા પરમ દિવસે ઘરમાં શોર્ટ સર્કિટના કારણે, લાઇટના શોર્ટ સર્કિટના કારણે રાત્રે ખૂબ આગ લાગીને આગ લાગવાના કારણે બાળકો છે, બૈરા છે અને માણસો છે, તમામ સ્ત્રી પુરુષોએ પોતાનો જીવ બચાવવા રાત્રે ઉઠીને નીકળી તો ગયા એટલે એમને નુકસાન નથી થયું, પણ પૂરા ઘરમાં જેટલું પણ સોના ચાંદી હોય, રૂપિયો હોય, અનાજ હોય, ઘર વખરીનું તમામ સાધન, કોઈ પણ અત્યારે ગોદડા સાદરા વગર બહાર એ લોકો દોડીને નીકળી ગયા અને ઘરને ઓલ બુઝાવી પણ જોયું પણ એ બુઝાયું નહીં ને અત્યારે તમને દેખાય છે કે ઘર આખું બળી ગયું છે. તો અમે તો મુલાકાત માટે આવ્યા છે આમ આદમી પાર્ટી વિરોધ પક્ષ તરીકે, પણ સરકાર પાસે અમારી આ પરિવાર વતી એક માંગ છે કે દરેક પાંચ પરિવારને અલગ અલગ એક આવાસ આપવો જોઈએ. પાંચે ભાઈઓને આવાસની અમારી માંગ છે અને સાથે સાથે એમનો ઘર વખરી સામાન માટે દસથી પંદર લાખનો સરકાર અત્યારે જે બેઠી છે એમની પાસે અમે માંગ કરીએ છીએ કે ખરેખર આ પરિવારને પંદર લાખ રૂપિયા આપવામાં આવે. અને બીજું કે અહીંયા જે સાંસદ સભ્ય છે જે સિંગવડમાં જ છે અને એમનું જ આ ગામ છે, અહીંયાથી એમને ખોબે ખોબા વોટ મળે છે, તો હજી સુધી આ પરિવારની મુલાકાત નથી લીધી કે હજી સુધી એમને કોઈ પ્રકારનો ચેક આપ્યો નથી. તો આવા સંસદ સભ્યને પણ હું કહેવા માંગુ છું કે ખરેખર એમને મુલાકાત લેવી જોઈએ. આ પરિવાર અત્યારે રડી રહ્યો છે અને દુહાર લગાવી રહ્યો છે કે અમારું કોઈક થાય, પણ સંસદ સભ્યને ફક્ત રાજકારણની પડી છે. તેઓ રસ્તાઓને ટીકમ મારવા જાય છે, પણ અહીંયા જે પરિવાર આજે ગરીબ પરિવાર રાહ દેખી રહ્યો છે ત્યાં મુલાકાત નથી લીધી. તો આવા સંસદ સભ્ય તાત્કાલિક જાય અને આ પરિવારને પંદર લાખની સહાય જાહેર કરે અને દરેકને આવાસ આપે એવી અમારી માંગ છે.